13 વર્ષીય સગીરા સાથે દુષ્કર્મ આચરનાર આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. તાપી જિલ્લાના સોનગઢમાં દારૂડિયા પિતાના ત્રાસથી ઘર છોડી અને સુરત રેલવે સ્ટેશનની પાર્સલ ઓફિસની આસપાસ રહી ગુજરાન કરતી સગીરા ઉપર દુષ્કર્મ ગુજારનાર રવિશંકર ઠાકુરને રેલવે પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો. મળતી માહિતી અનુસાર સોનગઢ ખાતે રહેતી 13 વર્ષીય સગીરાએ નોંધાવેલી ફરિયાદ અનુસાર તેણીએ ધોરણ 1થી 5 સુધીનો અભ્યાસ પોતાના માદરે વતન કર્યો હતો. ત્યારબાદ તેણી આગળનો અભ્યાસ કરવા માટે દોસવાડા ગામ ગઈ હતી. તેણીની પિતા મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે, પરંતુ પરિવારમાં પિતા ઉપરાંત એક ભાઈ અને એક બહેન છે. બહેન મોટી હોવાથી લગ્ન થયા છે, જ્યારે ભાઈની ઉંમર 6 વર્ષની છે. તેણીની માતા મૃત્યુ પામી છે. તો નવેમ્બર 2024માં સગીરાના પિતા રાબેતા મુજબ દારૂ પી અને ઘરે આવ્યા હતા. ત્યારબાદ તેણી સાથે ઝઘડો કર્યો હતો. આ ઝઘડા બાદ તેણી ઘર છોડી અને ચાલી ગઈ હતી, તેમજ વ્યારા ખાતે રહેતા મામાને ઘરે ચાલી ગઈ હતી. થોડા જ સમયમાં તેણીના મામાએ દુર્ગેશ ગામિત નામના યુવક સાથે સગીરાની સગાઈ કરાવી દીધી હતી. સગાઈ કર્યા બાદ તેણીને દુર્ગેશના ઘરે રહેવા માટે મોકલી આપી હતી. આ દરમિયાન દુર્ગેશ ગામિતે તેની ઉપર અવારનવાર દુષ્કર્મ ગુજાર્યું હતું. દુર્ગેશ પણ દારૂ પીને તેની સાથે માથાકૂટ કરતો હોવાથી તેણીએ દુર્ગેશથી અલગ રહેવાનો નિર્ણય લીધો હતો. એક દિવસ દુર્ગેશ તેણીને ઘરે મૂકવાના બહાને લઈ જઈ ઉનાઈ ખાતે છોડી નાસી છૂટ્યો હતો. ત્યારબાદ તેણી પોતાના ઘરે ચાલી ગઈ હતી, પરંતુ સગીરાના પિતાએ પતિના ઘરે ચાલ્યા જવા કહેતા તેણી ઘરેથી નીકળી દાદીના ઘરે ગઈ હતી. ત્યાંથી તે સુરત રેલવે સ્ટેશન ખાતે આવી પહોંચી હતી. અહીં તે પાર્સલ ઓફિસની આસપાસ રહી મજૂરી કામ કરી પોતાનું ગુજરાન ચલાવતી હતી. આ દરમિયાન સ્ટેશન ઉપર તેની મુલાકાત રવિશંકર ઠાકુર સાથે થઈ હતી. તો રવિશંકરે તેની સાથે મિત્રતા કેળવી પાર્સલ ઓફિસની આસપાસ આવેલી અવાવરૂ જગ્યામાં લઈ જઈ દુષ્કર્મ ગુજાર્યું હતું. તેણી ઘરે પરત જવાની ઈચ્છા વ્યક્ત કરતા રવિશંકરે કોઈ ઘરે પણ રિપીટ તેણીએ ઘરે પરત જવાની ઈચ્છા વ્યક્ત કરતા રવિશંકરે ઘરે કોઈને પણ વાત કરશે તો મારવાની ધમકી આપી હતી. તેણીએ ઉધના રેલવે સ્ટેશનથી ટ્રેન પકડીને જઈ રહી હતી, ત્યારે ભાડભૂંજ ખાતે રહેતા એક મહિલા તેને મળી હતી. તે સમયે તેને સમગ્ર હકીકત મહિલાને જણાવતા તે પોતાના ગામ લઈ ગઈ હતી, તેમજ સરપંચને વાત કરી હતી. તો સરપંચે ઉચ્છલ પોલીસ મથકમાં જાણ કરતા મામલો સામે આવ્યો હતો. બનાવ અંગે રેલવે પોલીસને જાણ કરાતા તેમણે રવિશંકર નગીરધર ઠાકુરને ઝડપી પાડ્યો હતો.
ગઈ તારીખ 14/9ના રોજ, 14/9/25ના રોજ અમારે ત્યાં સોનગઢ જિલ્લાના એક 13 વર્ષના દીકરી છે, એમણે અહીંયા અમારા સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં આવીને હકીકત જણાવેલી કે અમારે રવિશંકર કરીને એક જે છોકરો છે એણે મને ગયા જુલાઈ મહિનાથી લઈને ઓગસ્ટ મહિના દરમિયાન મારી સાથે રેલવે સ્ટેશન પાસે જ્યાં પોસ્ટ ઓફિસ છે એની નજીકમાં જે અવાવરું જગ્યા છે ત્યાં લઈ જઈને અવારનવાર રાત્રે મારી સાથે દુષ્કૃત્ય કરે છે એવું જણાવેલું. જેથી અમારા આઈજી મેડમ છે પરીક્ષિતા રાઠોડ મેડમ અને અમારા જે એસપી સાહેબ છે અભય સોની સાહેબ, તેઓની સૂચના મુજબ કે નાના બાળકો હોય, એકલી સ્ત્રી હોય, કોઈ પણ એવાને કોઈ અન્યાય ન થાય, એમને કોઈ ભોગ બન્યા હોય તો એમને તાત્કાલિક ન્યાય મળે એવી કડક સૂચનાના આધારે અમે એ બાબતે તપાસ કરતા ખરેખર જે ફરિયાદી દીકરી છે એ ભોગ બનેલ હતી અને એમની પાસે, એ ફરિયાદી પાસે એક રવિશંકર નામના છોકરાનો મોબાઈલ નંબર હતો, જે આધારે અમે ફરિયાદ દાખલ કરેલ છે. અને ફરિયાદીના કહેવા મુજબ આ જે આરોપી છે એ છેલ્લા બે એક મહિનાથી એને અવારનવાર આવી રીતે દુષ્કર્મ કરેલ હતું.
સાહેબ.
આરોપીની શોધખોળ કરતાં અમને આજે આરોપી મળી આવેલ છે અને એની કાયદેસરની કાર્યવાહી કરી પૂછપરછ હાલમાં ચાલુ છે.
સાહેબ, આરોપી અને ફરિયાદી કેવી રીતે કોન્ટેક્ટમાં આવ્યા હતા અને આ આરોપી શું કરે છે?
ફરિયાદી દીકરી છે તે એના મા બાપ સાથે એને અવારનવાર કદાચ અણબનાવ કે કોઈ ઠપકો આપવાના કારણે તે ઘરેથી ભાગી આવેલી હતી અને અહીંયા જે ફરિયાદી આરોપી છે એ પણ છૂટક મજૂરી કરતો હતો. ફરિયાદી દીકરી છે તો એ પણ છૂટક મજૂરી કરવાનું કામ કરતી હતી એવું એણે ફરિયાદમાં જણાવેલું છે. એ રીતે એમનો રેલવે સ્ટેશન ઉપર સંપર્ક થયેલો અને ભાઈબંધી દોસ્તી થયેલી.